પ્રથમ હંસ, દક્ષિણ ગુજરાતથી પુષ્કર સુધીની રાજાશાહી સફર. રાજસ્થાનના રણમાં સૂર્ય ઉગે છે, રેતીના કણોમાં ઘોડાની ટાપોની ધૂન ગુંજે છે. આ ધૂન વચ્ચે એક અનોખી હાજરી સૌનું ધ્યાન ખેંચે છે. એ છે દક્ષિણ ગુજરાતનું ગૌરવ પ્રથમ હંસ. ચીખલીના મોહનલાલ સ્ટડ ફાર્મ સંજય ફાર્મમાં જન્મેલો અને ભારતના પ્રખ્યાત મારવાડી ઘોડો પરમહંસનો વંશજ આ મારવાડી કોલ્ટ માત્ર 28 મહિનાનો હોવા છતાં પોતાના વ્યક્તિત્વમાં રાજાશાહી ઠાટ ધરાવે છે. તેની ચમકતી કાળી કાયા, કમરની ઉપડતી લહેરો જેવી ગ્રેસફુલ ચાલ અને આંખોમાં ઝળહળતી તાકાત દરેકની નજરને થંભાવી દે છે. 2025ના પુષ્કર મેળામાં જ્યારે પ્રથમ હંસ મેદાનમાં ઉતર્યો ત્યારે લોકોના દિલમાં એક જ શબ્દ ઉઠ્યો, આ છે અસલ રાજપૂત અશ્વની છબી. પુષ્કરના મેળામાં રૂપિયા 50 લાખ સુધીની ઓફરો પણ મળી, પરંતુ તેના માલિક દર્શનભાઈ દેસાઈએ સ્પષ્ટ કહ્યું કે આ હંસ વેચાણ માટે નથી, આ તો દક્ષિણ ગુજરાતની અશ્વપ્રેમી સંસ્કૃતિનું પ્રતિનિધિત્વ છે. આ નિર્ણય માત્ર એક ઘોડાનો નહીં, પરંતુ દક્ષિણ ગુજરાતની અશ્વ પરંપરાના ગૌરવનો અવાજ હતો. આજે પ્રથમ હંસ પુષ્કર મેળાનું આકર્ષણનું કેન્દ્ર બની ગયો છે, જ્યાં ભારતીય તેમજ વિદેશીઓ દરેક મુલાકાતી તેની ચાલમાં ભારતીય રાજાશાહીની ઝલક જુએ છે. ચીખલીના નાના ગામથી પુષ્કરના વિશ્વમંચ સુધીનો આ પ્રવાસ માત્ર એક ઘોડાની સફળતા નથી, આ છે દક્ષિણ ગુજરાતના અશ્વપ્રેમ, કૌશલ્ય અને પરંપરાગત પ્રતિભાનો જીવંત દસ્તાવેજ.